ઉપર ગાડી ચડાવી દીધી છે તો થઈ ગયા છે ઓન the અમે. ફાઇનલી ફ્રેન્ડ, આપણે પૂગી ગયા છે રામમઢીએ અને જો બધા નાના મોટા બધા મંદિર છે. અખંડ રામ ધૂન.
કસબાના બચ્ચા હતા.
આ શું છે? આ છે રાણદેવીનો. અહીંયા તો મિની જુનાગઢ છે એટલે ચડી જાય બધા. અહીંયા જો દત્તાત્રેય પૂગી ગયા છે અને ચરણ પગલા છે અહીંયા. રામ, સીતા અને લક્ષ્મણ ને આ છે ભરત. અમે સડ્યા હતા હો, એવું નથી નથી સડ્યા. ગિરનાર અમે 8000 પગથિયા સડ્યા હતા. કેમ છે? અહીંયા જો ઝીણા બાવાની મઢી છે જો.
મારવેલા.
નહીં તો જો આઈડે ધેડ કપાયું.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો મજામાં જ હશો ને અમે પણ મજામાં જ છીએ. અને મારા નવા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને લોંગ વિડીયોમાં, શોર્ટ તો આપણે રોજ નાખીએ જ છીએ, લોંગ ક્યારેક ક્યારેક આવશે એવું મેં કીધું છે આગળના વિડીયોમાં. તો જો આજ રવિવાર છે અને અમે રજા રાખી છે. અમારે જવાનું છે જુનાગઢ. અમારે જુનાગઢ જવાનું છે, એ પણ સુરતમાં મિની જુનાગઢ છે, ત્યાં જવાનું છે. તો તમે બધા એન્ડ સુધી અમારા વિડીયોમાં બન્યા રહેજો એટલે તમને ખબર પડી જશે કે કઈ જગ્યા છે અને કઈ રીતનું છે બધું. તો હું તમને બધું દેખાડીશ. અને જો મારે સાજીદ જો તૈયાર થાય છે, જો માથું ઓળવે છે. થઈ ગયા એલા તૈયાર?
બસ.
તો ક્યાં જવાનું છે આજ? તો મને ક્યાં લઈ જાવ છો?
જુનાગઢ, જુનાગઢ.
જુનાગઢ.
હમ.
હા, તો જો અમારે જુનાગઢ જવાનું છે, તો આપણા લોંગ વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહ્યો. તો અમે થઈ ગયા છે હાલતા અને પુલ ઉપર ગાડી ચડાવી દીધી છે, તો થઈ ગયા છે ઓન the અમે. તો જો ફસાઈ ગયા છે ટ્રાફિકમાં અને જો આગળ કેટલું ટ્રાફિક છે. આ સિગ્નલ હોય કે નહીં એટલે ટ્રાફિક થાય હો, નકર ન થાય. જો સિગ્નલ છે. તો ફાઇનલી ફ્રેન્ડ, આપણે પૂગી ગયા છે રામમઢીએ અને જો બધા નાના મોટા બધા મંદિર છે, તો આપણે એકથી એક પછી હું તમને બતાવું. ચાલો જોડાઈ રહ્યો. તો અંદર આવતા જ પેલું છે ગણપતિ દાદાનું મંદિર છે. તો અહીંયા એની બાજુમાં છે હનુમાન દાદાનું મંદિર.
આ છે રાધા કૃષ્ણનું મંદિર.
જોયું? પાછું કરું? એ બીજા કરવા જે જે કરી દેવાય, જે જે કરી દે, જે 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 કરી દે.
છે સૂર્યનારાયણ અને રાંદલ દેવીનું મંદિર છે. આ છે તાપી મૈયાનું મંદિર. હાલો અંદર ઉપર છે. જો અહીંયા છે તાપી મૈયાનું મંદિર છે આ. શનિદેવ, આ છે શનિદેવનું મંદિર છે.
હા, સંપલ પહેરતા હાલો.
આ છે સાંઈબાબાનું. સતગુરુ સત શ્રી લાલા બાપા રામ મઢી. અહીંયા રામ મઢી સ્પેશિયલ કહેવામાં આવે છે. જો આગળ આપણે મંદિર જોયા ને, અહીંયા પણ છે. અખંડ રામ ધૂન, આ ધૂનનો ખંડ છે અહીંયા. અંદર નથી લગભગ શૂટિંગ ઉતારવા દેતા. જો આ બહારનું છે આ બધું. જલ મંદિર, અમે પાણી પીવાનું છે. તો આપણે નીચે જો બધા મંદિરે બધાને દર્શન કરી લીધા છે અને હવે આપણે જવાનું છે અહીંયા ગિરનાર જુનાગઢ સ્પેશિયલી, જે મેં આગળ કીધું હતું ને, હવે ત્યાં આપણે જવાનું છે. જુનાગઢ, મિની જુનાગઢ છે ને, ત્યાં જવાનું છે આપણે. તો જો અમે હાલ્યા જઈએ છીએ. જો આ ફોટામાં છે ને એવું જ છે આગળ, અને સામે દેખાય પણ છે. જો સામે છે ને, સામે ડુંગરે આપણે જવાનું છે. જો પબ્લિક, આજ રવિવાર છે ને એટલે બહુ બધું માણસ છે. જો બધા બેસી ગયા છે પ્રસાદ લેવા.
ઊભી.
આપણે જવાનું છે ઉપર, તો અહીંયા જો સંપલ કાઢવાના છે. સંપલ ઉતાર્યા અને અહીંયાથી આપણે ટિકિટ તો નથી લેતા, પણ સેવા માટેના લઈશું. તો જો આપણે 5-5 રૂપિયા છે, તો હાલો હું લેતી આવું.
હાલ બૂટ કરી નાખ.
હા, અહીંથી જવાનું છે ને તને?
આમ જો કાસબા. હા, આ જો હારું કાસબો દેખ.
કસબાના બચ્ચા હતા.
આ શું છે? મૂંગીમાં, મૂંગીમાં, મૂંગીમાં છે આ. અને આ તો જો આપણે આ ડુંગરો ચડવાનો આ મેન દરવાજો છે, જો અહીંથી આપણે પ્રવેશ કરવાનો છે. તો અમે બધાએ જો ડુંગરો ચડવાનું ચાલુ કરી દીધું છે. જો જુનાગઢ ગિરનાર છે ને એવો સેમ ટુ સેમ છે અહીંયા, જેવું ન્યા છે ને એવું જ છે બધું અહીંયા. પણ અહીંયા બધું જો નાની નાની સાઈઝમાં છે. જો દાદર કેવા છે નાના નાના. ત્યાં પૂગી ગયા છે. જો રાણે દેવીને થપ આવી ગઈ. આ છે રાણી દેવીનો થાપા છે.
પેલી પરકમ કરવાની.
તો જો આ છે ગાયનું ગળું. આ ગાયનું ગળું જો અહીંયા આવી ગયું છે. અને સામે શિવલિંગ છે અંદર. અને અહીં બહુ બધા નાના મોટા મંદિર છે. જો આ બાજુ હોટલ છે હરેશભાઈ. જો અહીંયા બધા મંદિર છે. તો જો અંબાજી મંદિર આવી ગયું છે અહીંયા.
જલ્દી ઉપર જવાના, ચલો ઉપર જગ્યા થઈ ગઈ.
જો અહીંયા શ્રી અંબાજી મંદિર, અંબાજી માતાની મૂર્તિ છે.
ચાલ જલ્દી.
આ અંબાજી મંદિરે પૂગી ગયા છે. હમણાં આપણે પૂગી જાય ઠેઠ ઉપર.
ચલો નીચે
અહીંયા જો ગોરખ ધૂણો છે. આવું જુનાગઢ ઉપર હોય કે ન હોય એ તો નથી ખબર. હું કોઈ દિવસ આખો ડુંગરો નથી ચડી ત્યાં ગિરનાર. અહીંયા તો મિની જુનાગઢ છે એટલે ચડી જાય બધાય. ફાઇનલી તો જો આપણે ગુરુ દત્તાત્રેય પૂગી ગયા છે. હમણાં બતાવું. અહીંયા જો છોકરા ફોટો પાડે છે, હમણાં બતાવું.
ચલી નીચે ઉતર ની.
અહીંયા જો દત્તાત્રેય પૂગી ગયા છે અને ચરણ પગલા છે અહીંયા. હવે જુનાગઢ ગિરનાર ઉપર તો શું હોય એ નથી ખબર આપણને. અહીંયા છે મિની જુનાગઢ એટલે જો આવી રીતનું છે અહીંયા ઉપર. ત્યાં તો આપણે કોઈ દિવસ નથી ગયા. હાલો તો હવે જો આપણે ભરતવનમાં આવી ગયા છે. ચાલો બતાવીએ. અહીંયા છે રામ ને સીતાની મૂર્તિ છે. રામવન છે આ. હા, અહીંયા જો રામવન છે. થોડે આગળ જતા ભરતવન છે. આવું ઓરિજિનલ ઓલા પણ હોય ગિરનારે તો ખબર નહીં. શેષાવન, હા શેષાવન એવું લખેલું છે અહીંયા.
લ્યો તો ભાઈ, ભાઈ થોડાક સાઈડમાં આ છે ભરતવન. જો અંદર મૂર્તિ છે રામ, સીતા અને લક્ષ્મણ ને આ છે ભરત. આ એનું છે ભરતવન કહેવામાં આવે છે. જો હા, મેં ગાયું પણ છે. જો ગાયું છે અને આ સાઈડમાં ઘોડા છે. સાજીદ નહીં તો જો આ મિની જુનાગઢ છે તોય થાકી ગયા ને બેસી ગયા. જો તો એમાં તો મોટા જુનાગઢ સડ્યા હોય તો શું થાય તમારા હાલત? હે,
થાકી તો જઈ જ ને.
અમે સડ્યા હતા હો, એવું નથી નથી સડ્યા. ગિરનાર અમે 8000 પગથિયા સડ્યા હતા. કેમ સાજીદ?
8000 પાછા ઉતરી ગયા.
હા, 8000થી અમે પાછા ઉતરી ગયા હતા, થાકી ગયા હતા ને એટલે પૂરો નહોતા સડ્યા. તો આ મિની જુનાગઢ આવી ગયા છે અમે ઠેઠ જોવા સુધી. કેમ?
હા,
જો આપણે સામે તો જઈ આવ્યા છે, હવે આપણે આ કેડી ચડવાની છે. જો આર્યનને સાજીદ તો જવા મળ્યા છે. આ એ જો કેવા નાના નાના મંદિર છે. કેડી કેમ બાકી જો. આર્યન, ત્યાં શેનું મંદિર છે? જો તો શિવ છે, ભોળાનાથ છે, શંકર મહાદેવ. હા, જો ભોળાનાથ છે અહીંયા. અહીંયા જો ઝીણા બાવાની મઢી છે. જો આમ જો પક્ષી કેમ, જો કેવા પક્ષી ઉડે છે. જો હા, હે જો સામે આ છે ને મંદિર, એ બોરદેવીનું છે. જો બોરદેવી, બોરદેવી માતા છે. જો હા, એમ કહે છે કે અહીંયા જે છોકરા બોલી નોખતા હોય ને એની માનતા કરે, અહીંયા માનતા કરવાની ને જુનાગઢ ઉતારવા જવાની એવું કહે છે. મને બહુ કંઈ ખબર નથી, પણ એવી થોડી ઘણી જાણકારી છે.
અને એ તો જો આઈડે ધેડ કપાયું પણ
પણ એ પણ અહીંથી આમ ફરી ફરી જવું પડતું હતું. ત્યાંથી જો આ ઢોર આ દેખાડો તો, જો સામેથી એનું ઉતરે અને અહીંથી મેં છે ને ડાયરેક્ટ શોર્ટકટ કપાયો. આપણે અહીંયા જવાનું છે. હાલો.